નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોખંડીમાં નાની શાક માર્કેટમાં ગંદકી અને ખાડાઓનું સામ્રાજ્ય. ચોખંડી વિસ્તારમાં આવેલી નાની શાક માર્કેટ ખાતે આજરોજ તેના વેપારીઓ અને રહીશો દ્વારા ત્યાં ગંદકી, ખાડાઓ અને ભૂવાઓ પડી ગયા છે તેમજ કાંસ તૂટી ગઈ છે, તેની માટે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. આજરોજ વાડી ચોખંડી વિસ્તારમાં આવેલી શાક માર્કેટ ખાતે જે ગંદકીનું સામ્રાજ્ય છે તેની સામે આજે કોંગ્રેસ મહામંત્રી અમિત ઘોટકર અને કોંગ્રેસ મંત્રી તીર્થ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં તેના પચાસથી સાઠ જેટલા વેપારીઓ અને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિકો અને વેપારીઓએ ત્યાંની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે તે જણાવ્યું. કોંગ્રેસ મહામંત્રી અમિત ઘોટીકરે જણાવ્યું, સારું અને સ્વચ્છ શાકભાજી એ જનતાનો મૂળભૂત અધિકાર છે. જગતનો તાત ખેડૂત સારું શાકભાજી પકવી નાના વેપારીઓ મારફતે જનતાને પહોંચાડવા માંગે છે, પરંતુ ધૂળ, મચ્છર અને ગંદકીના લીધે લોકોને અશુદ્ધ શાકભાજી આરોગવી પડી રહી છે. પણ ચોખંડી વિસ્તારમાં આવેલી નાની શાક માર્કેટ ખાતે આજે લોકો દયનીય હાલતમાં શાકભાજીનો વેપાર તેમજ સામાન્ય જનતાને બજારમાંથી શાકભાજી ખરીદવા મજબૂર કરે છે. એક તરફ ત્યાં ચોખ્ખાઈનું કોઈ ધ્યાન કોર્પોરેશન દ્વારા આપવામાં આવતું નથી, તેમજ બે માસથી વિકાસના નામે અધૂરું કામ કરી ભાજપના શાસકો અને અધિકારીઓ ગાયબ છે. આવનારા દિવસોમાં વરસાદ આવે તો ત્યાં ખુલ્લી કાસમાં અને ભૂવામાં અનેક વ્યક્તિઓના જાન જાય તેવી ભીતિ છે. આ શાક માર્કેટ જૂના વડોદરામાં આવેલ હોય તેના વિકાસ પાછળ કોઈ ધ્યાન અપાઈ રહ્યું નથી. જ્યારે આ વિસ્તારનો વેરો એ કેટેગરી પ્રમાણે વસૂલાય છે, જે ગુજરાતમાં સૌથી વધારે વેરો આ વિસ્તારમાંથી લેવાય છે, તો જનતા ફક્ત તેના વેરાનું વળતર ઈચ્છે છે, ન તો સ્માર્ટ સિટીના વાયદા.
જેને લઈને વિરોધ કરી રહ્યા હતા.
આ વડોદરા ચોખંડી નાની શાક માર્કેટનો વિસ્તાર છે. આ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છે કે બધા જ મધ્યમ વર્ગના અને સામાન્ય વર્ગના લોકો વેપાર અને અહીંયા ખરીદી કરવા આવે છે. મારે એટલું જ કહેવું છે કે સૌથી વધારે ગુજરાતમાં એ કેટેગરીમાં ટેક્સમાં લેવાતો જો વિસ્તાર હોય તો આ વિસ્તાર છે. સૌથી વધારે ટેક્સ અહીંથી લો છો, પરંતુ વિકાસના નામે વિનાશ કરી બેઠા છો. આજે જો કેટલા વર્ષોથી વડોદરામાં અહીંયા આ શાક શાક માર્કેટ કેટલું જૂનું છે. સર સયાજીરાવ ગાયકવાડની વખતથી આ શાક માર્કેટ સારું ચાલતું હતું, પરંતુ છેલ્લા વખતથી ફક્ત વિકાસ વિકાસના નામે બે મહિનાથી કોઈ કામ નથી થઈ રહ્યું. માત્ર ને માત્ર વાતો થઈ રહી છે, કારણ કે અહીંયા એમને કટકી નથી મળવાની. અહીંયા સામાન્ય લોકો રહે છે, અહીં ગરીબ લોકો રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, એમને કટકી નથી મળવાની, તેથી અહીંયા કામ નથી થઈ રહ્યા. લોકોને મારે એટલું કહેવું છે કે ભાઈ, તમે સ્માર્ટ સિટીની વાત કરો, સ્માર્ટ સિટીની વાતો તો બાજુ પર મૂકો, અહીં સારી સિટી આપવામાં પણ તમે નિષ્ફળ ગયા છો. આજે સ્વચ્છતાનો અભિગમ મહાત્મા ગાંધીજીએ આપ્યો હતો, નરેન્દ્ર મોદીજીએ કીધું સ્વચ્છતા રાખો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અહીંના શાસકો એ સ્વચ્છતાને વેચીને વિનાશ વિનાશ ન કરવા પડ્યા છે. આજે દરેકે દરેક નાગરિકો અહીંયા બેઠા છે, દરેક દરેક વેપારીઓ બેઠા છે, પોતે અહીંયા સ્વચ્છતા ઈચ્છે છે, સારું માર્કેટ ઈચ્છે છે. જો સ્વચ્છતા હશે અને સારું માર્કેટ હશે તો ત્યાં એમની ઘરાકી પણ વધારે થશે અને અહીંયા શહેરીજનો પણ સારી રીતે તેમને એ ખરીદી કરી શકશે. માત્ર ને માત્ર અહીંયા જે શાકભાજી વેચે છે ખેડૂતો સારી રીતે પકવે છે, સારી રીતે એમને ધોઈને આ લોકોને વેચવા આપે છે. આ લોકો પણ સારી કાળજીથી વેચવા માંગે છે, પરંતુ અહીંયા વિનાશ સર્જીને અહીંયા જે ધૂળો ઉડે છે તેની લીધે વેપારીઓ જે વેચી રહ્યા છે એમને નુકસાની થઈ રહી છે અને શ્વાસની લીધે જે લોકો અહીંથી ખરીદી રહ્યા છે તેમને ઘરે જઈને વારંવાર ધોવા પડે છે. એ શાકભાજી એક વસ્તુ છે કે રોટી, કપડાં અને મકાન એ ત્રણ મુખ્ય વસ્તુ છે, એ મળવી જ જોઈએ અને સારી રીતે અને સારી રીતે મળવી જોઈએ. પરંતુ અહીંયા જે આપણે શ્વાસમાં આરોગ્ય છે તેને લીધે કેટલી બીમારીઓ થાય છે એ બધી પરિસ્થિતિનો ખ્યાલ રાખ્યા વગર માત્ર ને માત્ર કોર્પોરેશન પોતાની રોકડી કરવા માટે અહીંયા બેઠું છે. અને અહીંયા લોકોને એક જ અરજ છે કે આ વખતે જો થોડા દિવસોમાં કામ પૂરું નહીં થાય તો આ મોરચો સો ટકા કોર્પોરેશન જશે અને ત્યાં ભૂખ હડતાલના આંદોલન થશે. માત્ર ને માત્ર શહેરની બહાર તૂટી પાડીને પૈસા કમાવાની સ્કીમો લાવી છે.
આજ રોજ ચોખંડી શાક માર્કેટ જે વાડી વિસ્તારમાં આવેલી છે, જેનો પ્રોજેક્ટ સાડા ત્રણ કિલોમીટરનો છે અને જેનું કામ છેલ્લા ત્રણ મહિનાથી ચાલુ છે, તે છતાં તમે જોઈ શકો છો કે જે ગોકળ ગતિએ કોર્પોરેશન ભ્રષ્ટ નીતિના કારણે કામ નથી કરી રહી, એના કારણે અહીંના રહેવાસીઓને તકલીફ પડે છે.
જે જૂના વડોદરામાં લોકો રહે છે એની એની કોઈ પરવા એમને પડી નથી. પરિસ્થિતિ અહીંયા બહુ જ ખરાબ છે. દિવસે દિવસે લોકો આ બધી શાકભાજી સારી રીતે વેચવા માંગે છે, પરંતુ આ રસ્તાઓ તૂટીને લોકોના શહેરીજનોના સ્વાસ્થ્ય જાય છે.
અને તમે રહેવાસી પણ મારી પાછળ જોઈ શકો છો, કેટલી મોટી માત્રામાં રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા છે વિરોધ લઈને, કારણ કે એક બાજુ કોરોના વકરી રહ્યો હોય, એક બીજી બાજુ આ ચોમાસાની સિઝન પ્રારંભ થતો હોય ને એવામાં પણ જો ચોખ્ખાઈ ના કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગંદકી વધુ વધુ ફેલાઈને રોગચાળો ફેલાઈ શકે છે, જેના કારણે આજ વિરોધ કરવામાં આવ્યો છે.
આવનારા દિવસોમાં કોરોનાની પણ ભીતિ સર્જાઈ રહી છે. આ બધી પરિસ્થિતિઓમાં તમારે સ્વચ્છતા એ પહેલો અભિગમ રાખવો પડે. આજે ગાંધીજીએ સ્વચ્છતાનો અભિગમ અપનાવ્યો હતો, નરેન્દ્ર મોદી કહે છે કે સ્વચ્છતા રાખો, આ ભારતીય જનતા પાર્ટીના વડોદરાના શાસકો કઈ મરી ગયા છે સ્વચ્છતાના નામે? મારે એક પ્રશ્ન એટલો જ પૂછવો છે કે વડોદરાની જનતા વડોદરાનો માત્ર માત્ર.
Subscribe now and press the bell icon. Never miss an update.